અરે સાહેબ પણ પાંચ દસ મિનિટ જે ચાલે ચાલો તો બસ પાંચ દસ મિનિટ જે ચાલે ચાલો તો આપણે બેઠા છીએ બે પાંચ મિનિટ સાહેબ જે તાલે ચાલો તો આપણે બેઠા છીએ આખા દિવસ હું ચાલે જ છે ને હમણાં દબાવીએ હું છૂટાઈ ગયું ચાલવા તો આવી રીતના ના ચાલે ભાઈ बीजेपी ચાલે એવા ચાલે બાબુર ચાલે બહુ ઓર નહી ગયા बीजेपी એટલે પપ્પુ કાકા ઘેર આવી ગઈ પછી

કોર કે ના ફટાફટ બોલો યાર અરે ભાઈ દુફા ફાયર જો મારા ભાઈ ભાઈ મત ચાલે બીજો બીજો બાબો એટલે વાત ખલાય એક જ ચાલે બાબો મશીન બesin બધું આપડા બાપ નું છે મશીન એ આ બાપનું નું છે હા હા એક જ ચાલે

એટલે હું દબાવું છું ને તમે ટેન્શન નું કામ કરો છો સાહેબ થી ઉતાર સાહેબ ને હું મારો લંડ ખબર પડે હું બેઠો ને દબાવવાનું જ તો આપણે દબાવીએ કોઈનું ના ચાલે એક જ ચાલે વિજય બાબુ ચાલે

आ, दबाई, आ, दबाई दे दूँ, आई बंदू दबाई जाए, तो हम टेंशन नहीं कराऊँ। हाँ, दबाई दे दूँगे, तब दबाई दे दूँगे, तम जो पति जी वाले। मैं इकला, अब चलो आगे बढ़ो। मैं इकला मच्छी। मैं इकला है ही यार मत। पति ये रहा। आप तो आप तो कैसे? अरे फ़ोनों से बज रहा है, बजा क्या बजा?

ગાઉ પરથનપુર ગોઠીન ગામ